ગયો પણ મંદિર જ બંધ હતું, તારું મારેલું હતું, કારણ કે ફાઇટિંગ થઈ. Hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, જો આજે રવિવાર છે એટલે હું જવું એકલો આજે. હા, તો હું જો ને આજે પણ કોઈ પેલા આને ઊંઘતા હતા એટલે આજે પણ વહેલો આવતો રહ્યો, કારણ કે બીજી ગયા છે ને એ બાજુ કૂતરો ને આ બાજુ વાંદરા બંદર. જો વચ્ચે બેઠા તો હું નજીક આવ્યો ને એટલે થોડાક અંદર બેઠો, કારણ કે આ બાજુ બધું ને ખતરો વાળો ઇલાકો છે, ખતરો છે બધા. વાંદરા જોઈએ, વાંદરો ખતરો, કૂતરો ખતરો. જો બરાબર, જો જો આ બાજુ બરાબર ના હાડકો તો નહીં બોરો. ગાઈસ, જો આપણો પુષ્પા લોકેશન આવી ગયું લીલગરી વાળું. જો પાછો વાંદરો આવી જતો અને જોઈએ રસ્તો એમનો છે ને વચ્ચે વચ્ચે આવી જાય. તો ગાઈસ, જો બંને જો વચ્ચે બેઠો, મારે ઉઠી સાઈડમાં જવું પડે. પેલું કાલિયા, સાલા કાલિયા, તેરા કાટ ડાલુંગા, યાદ રખના. મારો પાછળ આવે હે ધીમે ધીમે, પગમાં વડે આવી ગયું તું મારા. ફાઇનલ મંદિરે આવી ગયા જો. તો ગાઈસ, હું દર્શન કરીને પાછો આ નીકળી ગયો ઘેર જવા માટે. એમાં એક એવું થયું કે હું ગયો પણ મંદિર જ બંધ હતું, તારું મારેલું હતું, કારણ કે પેલા ભુવાજી આવ્યા નહીં હોય ને વહેલા, એટલે સારું મન બંધ હતું. બહાર દર્શન કરીને હું પાછો તરત વળી ગયો. અને બીજા બે ભાઈ બંધ હતા તઈ, એટલે જે આવતા હતા ને દર રવિવારે આવે એ બે જણા, તે એમને એવું કહ્યું કે હજુ વાર લાગશે, કારણ કે આવવાના એટલે નહીં ધોઈને આવવાના બધા. એટલે હું પાછો તરત જ વળી ગયો, હું ઊભો પણ નહીં રહ્યો. તો ગાઈસ, બહુ બ્લોગ પણ નહીં ઉતાર્યો, કારણ કે મંદિર બંધ હતું એટલે સારું એ થઈ ગયું થોડુંક, એટલે હું તરત જ પાછો વળી ગયો. જો ને મારે આગળ બુરીઓ હેડા છે, જો જો હેડા ને આગળ, જો આગળ આરા મને નાહાડે નહીં તો સારું છે. હેડ, હાથમાં ઢેકલો લઈ જાય તો સારું, બરોબર. હા, પહેરી ગયો વાયરમાં પહેરી ગયો એટલે વાંધો નહીં, કારણ કે મને સારું નાહું જ છે પાપા નદી છે, બીજો કંઈ રસ્તો જ નહીં, પાછું મંદિરે મારે જવું પડે. બરાબર ના તો અત્યારે એક તો કરાય તો આમ નાહાડે મને બીક લાગે. જો આ લ્યો, એકદમ તો બીક લાગે મને.
મને વહેલું હેડવા દે ગાઈસ. ના બકા, હું હેડું આવું બસ તે ના કરી શકું. જો, અને આવો રસ્તો છે ને, એક તો સુનસાન, કોઈ હોય નહીં અને નકરે વાંદરો એકલું આવું એટલે બીક લાગે. અને આપા ખબર છે કે હું વાંદરો અને કૂતરો કથોરો થઈ ગયો આ બાજુ. જો આગળ પડી પડી ના. હા, જો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. હા, જો અહીં કોઠી ઉપર ના એટલે હા કૂતરો હશે એટલે વાંધો નહીં, ડોગ નીચે જ ફરાય છે. જો તો હેઠે તો નહીં આવે એટલે એની ચિંતા નહીં, એટલે આપણને બીક લાગતી હોય છે ના લાગે.
वो तो अच्छा हुआ कि आप बीच में आ गए, वरना एक कान के नीचे मारता तो बत्तीसी हाथ में आ जाती। अपना रूप नहीं देखा उसने।
તો ગાઈસ, બસ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, ઘેર મળીએ. મરચો વેણવાનો છે એટલા માટે તો જઈને તરત મરચો વેણવાનો છે અને કાકા કોથળો કરનારું કોઈ છે નહીં, એટલે હું પપ્પામાં ભાઈ ત્યાં જ છે, એટલે બહાર ખાલી કોથળો કરવાનો થાય એટલે જવું પડશે એવું છે. તો ગાઈસ, બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, બતાવતો રહીશ. હા, ફોન ખોઈ ગયો. તો ગાઈસ, જો ખેતરમાં આવ્યો હું, કારણ કે મરચાં વેણવાનું ચાલુ છે એટલે મરચાં કાઢવાનો બાળવાનો પાછો બધું કામકાજ ચાલુ ને આવા પાછા બહાર રડ્યા રડા હે. જો જઈ લો લો બરાબર કે શું છું લ્યા, અંદર પડી ગયો ફોન મળ્યો લ્યા મરચી મી લે. શું વાત છે? જોયેલું એટલે રડા હે કે આ રોના વેરી નાખી. જો આ કોથળું એનું ખાતા નહીં મારા હારા વેર નાખા. તો જો હું કોથળી લઈને આવ્યો તો બેઠો. હા, યા ફાઇટિંગ થઈ. હાડો ચો ગતો રહ્યો? હા, સેવા. પણ તું ગાન ગાને. જો ચો જતો રહ્યો.
મારે કપડાં મેચિંગ કરવા છે, મારે કપડાં મેચિંગ કરવા છે.